સોનલ માયા પગ પાણી રે ભજા તો વેલિયા વાળી, સોનલ માયા પગ પાણી રે ભજા તો વેલિયા વાળી. મઢડા ટીંગે નોતરિયામાં ચારણો સાત પસાગ એ, મઢડા ટીંગે નોતરિયામાં ચારણો સાત પસાગ. રજયોગીને આ ભટકણો એની સૂરજ પૂરે સાખ યુગમણા ઓતરા વાળી રે ભજા તોય વેલિયા વાળી રે, ઉગમણા ઓરડા વાળી રે. આ સ્ટેજ માથે સ્ટેજ માથે પહેલી વખત આ કમ્પોઝિશનમાં ગવાયા છે આપણા બેયના જુગલમાં ભાઈ.
હું પણ ટ્રાય કરું. કાળી અંધારીમાં કાંઈ સુઝે નહીં, કાળી અંધારીમાં કાંઈ સુઝે નહીં, માથે પડી મટડા ટીમે નોતરા માએ, મટડા ટીમે નોતરા માએ, ચારણ શાક પ્રસાદ પોતાવટ બાળવા વાળી રે, બધા તોય ભેડિયા વાળી રે, સોનલમાં આવત વાળી રે, બધા તોય ભેડિયા વાળી રે.
અને છેલ્લે છેલ્લે જેટલા બેઠા છો ભાવથી બધા બહેનો મોડે સુધી બેઠા, ભાઈઓ બધા બેઠા, પણ છેલ્લે તો આપણે એક જ પહેલું નામ એનું લેવાનું હોય, છેલ્લું નામ એનું લેવાનું હોય, અને એનું નામ શ્વાસે શ્વાસમાં હોય, એ દેરિયાવાળા બાપાનું નામ લઈ અને છૂટા પડી ત્યારે
ચલો બુલાવા આયા હે, દરિયાવાળાને બુલાયા હે.
बुलावा आया है, दरिया वाला ने बुलाया है। अरे प्रेम से बोलो जय दरिया वाला बाबा। દેરિયાવાળા બાપા મારા, દેરિયાવાળા બાપા મારા, ચરણે રાખો હાથ. દેરિયાવાળા બાપા મારા, દેરિયાવાળા એ બાપા મારા, એ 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 દેરિયાવાળા એ બાપા.